અત્યારે હાલ આદિવાસી નેતાઓમાં એક ભીલ પ્રદેશની માંગણીનો મુદ્દો છે તે ચર્ચાનો વિષય બન્યો છે. આદિવાસી યુવા નેતા, તેની સાથે જ ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છે, તેમના દ્વારા ભીલ પ્રદેશની માંગણી કરવામાં આવી હતી અને તેને જ લઈને ભાજપના મહેશ વસાવાએ તેમનું સમર્થન પણ આપ્યું છે. પરંતુ આ બધાની વચ્ચે હવે mansukh vasavaએ તે બંને નેતાઓને વળતો પ્રહાર કર્યો હોય તેવું લાગી રહ્યું છે. અત્યાર સુધી આપણે ભીલ પ્રદેશની માંગણીને લઈને જે નેતાઓ બોલી રહ્યા હતા તેમને તો સાંભળ્યા જ છે, પરંતુ હવે આ બધાની વચ્ચે mansukh vasavaએ જાણે આદિવાસી નેતાઓને ખુલ્લો પડકાર આપ્યો હોય તેવું લાગી રહ્યું છે અને આજે આપણે આના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આદિવાસી વિસ્તારમાં ઘણા બધા મુદ્દા ચાલી રહ્યા છે. આ બધાની વચ્ચે અત્યારે હાલ આદિવાસી નેતાઓનો એક જ સવાલ છે કે શા માટે અમને ભીલ પ્રદેશ આપવામાં નથી આવતો? તે માંગણી પણ કરી રહ્યા છે કે જો ભીલ પ્રદેશ નહીં આપવામાં આવે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ બધાની વચ્ચે સૌથી પહેલા તો જ્યારે મેં chaitar vasava સાથે વાતચીત કરી હતી અને તે સમયે તેમણે ભીલ પ્રદેશને લઈને શું કહ્યું હતું તે સાંભળીએ. ભીલ પ્રદેશની તમારી માંગણી રહેલી છે, શું કહેવા માંગો છો એને લઈને?
બિલકુલ, દેશની આઝાદીમાં અમારા લોકોનું એટલું બધું યોગદાન છે, દેશના વિકાસમાં અમારા લોકોનું એટલું બધું યોગદાન છે. અને જે અમારો ભીલ પ્રદેશ હતો, આઝાદી બાદ એને રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્રમાં એની વહેંચણી થઈ છે. આજે રાજસ્થાનમાં ઉદયપુર, ડુંગરપુર, બાંસવાડા, પ્રતાપગઢ, સિરોહી, એવી રીતે મધ્યપ્રદેશમાં ઝાબુઆ, અલીરાજપુર, પાલ, ત્યાં અમારી પંદર ટકા વસ્તી છે. રાજસ્થાનમાં ચૌદ ટકા વસ્તી છે. ગુજરાતમાં અંબાજીથી ઉમરગામમાં અમારી પંદર ટકા વસ્તી છે. મહારાષ્ટ્રમાં નંદુરબાર, નાસિક નાસિક, ધુલિયા, પાલઘર, ત્યાં અમારી બાર ટકા વસ્તી છે. તો આ વસ્તીનો અમારો જે બેલ્ટ છે, આજે પણ અમે બોર્ડરલેસ થઈને એકબીજા સાથે રોટી બેટીનો વ્યવહાર કરીએ છીએ. આજે પણ અમારી જન્મની વિધિ, લગ્નની વિધિ, મરણની વિધિ, અમારી પરંપરા, અમારી રૂઢિ, અમારી ભાષા, અમારી બોલી, અમારી પહેરવેશ, અમારા વાજિત્રો, અમારા ઓજારો, આજે પણ અમારી સમગ્ર બાબતે અમારી સમાનતા છે. તો દેશની આઝાદીના અઠ્ઠોતેર વર્ષ પછી પણ જે અમારી હિસ્સેદારી છે, આબાદી છે, એ આબાદી મુજબ અમને હિસ્સેદારી આ સરકારો નથી આપી રહી, અમને ભાગીદારી આ સરકારો નથી આપી રહી. એટલા માટે કે આજે તમે જોઈ લો, જે કોલોજિયન સિસ્ટમથી જજોની ભરતી થાય છે એમાં કેટલા આદિવાસી જજ છે? આજે આઈએએસ, આઈપીએસ અમારા લોકો ભણી ગણીને મહેનત કરીને બને છે, એમને સાઈડ પોસ્ટિંગો આપી દેવામાં આવે છે. સચિવાલયમાં અમારા કેટલા લોકો છે? કલેક્ટરમાં અમારા કેટલા લોકો છે? એસપીમાં અમારા કેટલા લોકો છે? આજે રિયલ એસ્ટેટમાં અમારા કેટલા લોકો છે? આજે યુનિવર્સિટીઓના કુલપતિમાં અમારા કેટલા લોકો છે? તો આ વિસ્તારનું કરોડોનું ટ્રાઇબલ સપ્લાનું બજેટ આવે છે, જે અમે રિવન્યુ જનરેટ કરીને આપીએ છીએ. અમારે ત્યાં લિગ્નાઇટની ખાણો છે, રેતીની ખાણો છે, પથ્થરોની ખાણો છે. અમારે ત્યાં નર્મદાનું એટલું બધું પાણી છે, અમારે ત્યાં વીજળી ઉત્પન્ન થાય છે, યુરેનિયમની ખાણો છે. આટલું બધું દેશને આપીને દેશના વિકાસ અને દેશને ચલાવવા માટે આટલું મોટું રહ્યા છે. અમારા વિકાસ માટે, અમારા અધિકારો માટે અમારે ભીખ માંગવી તો દેશના આઝાદ થઈ ગયા. અમારા બંધારણના અધિકારો સુધી પૈસા એક લાખ થયા, પાવરો આજે મૂકી દેવામાં આવે છે, બારોબાર સંપાદન કરી લેવામાં આવે છે, બારોબાર તોતેર ડબલ એની જમીનો વેચી દેવામાં આવે છે, શ્રી સરકાર કરી લેવામાં આવે છે, એમના મળતિયાને પધરાવી દેવામાં આવે છે, ખોટા લોકોને આદિવાસી જાતિના સર્ટીઓ આપી દેવામાં આવે છે. આજે શાળાઓમાં શિક્ષકો માટે અમારે આંદોલનો કરવા પડે, શાળાઓના ઓરડાઓ માટે આંદોલનો કરવા પડે, ડોક્ટરો માટે આંદોલનો કરવા પડે. પીડા થાય છે અને પ્રસૂતિની પીડાથી, દર્દભરી પીડાથી એને ઝોલીમાં લઈ જતા જતા રસ્તે બાળકને જન્મ આપી દે છે. તુરખેડાની બેન પ્રસૂતિની પીડાથી જવા માટે એમ્બ્યુલન્સ ત્યાં પહોંચતી નથી, રોડ નથી, રસ્તા નથી, અને ડિલિવરી માટે રસ્તામાં ડિલિવરી કરીને પોતે મોતને ભેટી જાય છે. તો ક્યાં સુધી અમારે વેઠવાનું? અમે નર્મદાના પાણી જોઈ શકીએ છીએ, પણ તળાવ રાખવા વાળા અમે તરસ્યા મરીએ છીએ. તમે કચ્છ સુધી પાંચસો કિલોમીટર લઈ જાઓ, અમને વાંધો નથી, તમે પાંચ હજાર કિલોમીટર કાશ્મીર સુધી લઈ જાઓ, પણ અમને તો આપો. અમે તો ગામો આપ્યા છે ને, આમાં અમારા લોકો વિસ્થાપિત થયા છે. કરજણમાં, નર્મદામાં, કડાણામાં, ઉકાઈમાં, જેટલા પણ ડેમોમાં અમારા લોકો વિસ્થાપિત થયા, જીઆઈડીસીઓમાં વિસ્થાપિત થયા, જીએમડીસીઓમાં વિસ્થાપિત થયા. તો વિકાસની વાત આવે એટલે બિલ્ડિંગો બતાવવાની, સ્ટેચ્યુ બતાવવાના, હાઈવે બતાવવાનો, એનાથી અમારો વિકાસ નથી થવાનો. વિકાસની વાતો એટલે આ લોકો ઊંચા ઊંચા પ્રતિમાઓ બતાવે છે, બિલ્ડિંગો બતાવે છે, પ્રોજેક્ટો બતાવે છે, હાઈવે બતાવે છે, કોરિડોર બતાવે છે અને એને વિકાસ બતાવે છે. પણ અમારા લોકોને નર્મદાનું પાણી મળે, અમારા લોકોને તમામ ક્ષેત્રમાં જે અમારી આબાદી છે એ પ્રમાણે ભાગીદારી મળે, અનુસૂચિ પાંચ અને પેશા એક પ્રમાણે જે પણ ખનિજ સંપદા અહીંથી અખૂટ પ્રમાણમાં નીકળે છે એમાં અમને પચાસ ટકા ભાગીદારી મળે. અમારા લોકોના ખોટા જાતિના પ્રમાણપત્ર જે પણ લોકો લઈને નોકરીઓ કરે છે એમના પર કાર્યવાહી થાય, સારું શિક્ષણ મળે, સારું આરોગ્ય મળશે અમને, તો જ અમારા લોકોનો વિકાસ થવાનો છે. અને આ બધું ત્યારે શક્ય બનશે જ્યારે અમારું સ્વાયત્ત રાજ હશે, અમારો ભીલ પ્રદેશ હશે, ત્યારે જ આ શક્ય બનવાનું છે. એટલા માટે દેશનું ઓગણત્રીસમું રાજ્ય અમને આદિવાસીઓને અલગ ભીલ પ્રદેશ આપવામાં આવે. અને અમે ભીખ નથી માંગતા. સંવિધાનના આર્ટિકલ ત્રણમાં જોગવાઈ છે, કોઈ પણ પ્રાંતને એમની ભાષા આધારિત, એમની જાતિ આધારિત આપણે અલગ રાજ્ય આપી શકીએ છીએ. એમાં ક્યાંય કોઈને વાંધો હોવો જોઈએ નહીં. ભૂતકાળમાં આપ સૌ જાણો છો, ઓગણીસો ને સત્તાણુંમાં ભરૂચમાંથી નર્મદા જિલ્લો છૂટો પડ્યો, વડોદરામાંથી છોટાઉદેપુર છૂટો પડ્યો, તો અમને બધાને ફાયદો થયો છે, સરકારને પણ વહીવટ કરવાનો ફાયદો થયો છે. એટલા માટે અમે કહીએ છીએ, તેલુગુ લોકોને તેલંગાણા મળ્યું, તમિલ લોકોને તમિલનાડુ મળ્યું, જેવી રીતે મરાઠાઓને મહારાષ્ટ્ર મળ્યું, ગુજરાતીઓને ગુજરાત મળ્યું, પંજાબીઓને પંજાબ મળ્યું, બિહારીઓને બિહાર મળ્યું, ઝારખંડીઓને ઝારખંડ મળ્યું, નાગા લોકોને નાગાલેન્ડ મળ્યું, એ જ રીતના અમને આદિવાસીઓને ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ આપી દો. અમે લોકો અમારા વિસ્તારની ખનિજ સંપદાથી અમારા વિસ્તારના લોકોનો વિકાસ અમે કરી લઈશું.
અત્યાર સુધી આપણે ચૈતર વસાવાને સાંભળતા આવ્યા છે. એટલું જ નહીં, ઘણા બધા બીજા એવા આદિવાસી નેતાઓ છે જે પણ અત્યારે અવારનવાર આવી જ રીતે ભીલ પ્રદેશની માંગણી કરતા આપણે જોતા આવ્યા છે. પરંતુ હવે આ બધાની વચ્ચે ભાજપના જ નેતા દ્વારા ભીલ પ્રદેશની માંગણીને લઈને ચૈતર વસાવાને એક સમર્થન આપવામાં આવ્યું છે. હવે મહેશ વસાવાને સાંભળીએ કે તે ભીલ પ્રદેશની માંગણી કહેતા શું કહી રહ્યા છે.
જય જોહાર, જય આદિવાસી, જય ભીલિસ્તાન. ખાસ કરીને અમે જ્યારે આ ભીલિસ્તાન અલગ માંગવાની વાત કરી તો અમે બે હજાર નવ નવની અંદર અમે અઢારથી અઢાર જણા અમે ભેગા થયા હતા અને એમની સાથે ભીલિસ્તાન માંગણી એટલા માટે કરી કે ભારત દેશની આઝાદી થયા પછી પણ આજે આદિવાસીઓની જે કપરી પરિસ્થિતિ છે એ આજે એની જ છે. શિક્ષણ, આરોગ્ય, રોજગારી અને આ વિસ્તારોની અંદર ઘણા ખનીજો આવેલા છે, છતાં બી આજે આદિવાસી ગરીબ છે. આદિવાસી આદિ અનાદિકાળથી વસનારો છે, એ આ ભારત દેશનો માલિક છે અને આ જે અહીં જે સંપત્તિ છે, જે ખનીજો છે એનો માલિક છે, છતાં એ આજે મજૂર બની ગયો છે. એટલે અમે ભીલિસ્તાન વિકાસ મોરચાની સ્થાપના કરી, એની અંદર અઢાર જણા અમે એ કર્યા અને એની અંદરથી અમે આ ભીલિસ્તાનની માંગણી, અમે એ વખત નકશા બનાવેલા હતા ભીલિસ્તાનના, એ નકશા આજે બીજા લોકો બધા ચલાવે છે, અમને કંઈ વાંધો નથી, પણ અમે આ ભીલિસ્તાન માંગીને રહીશું. જેવી રીતે શંકરસિંહ વાઘેલાએ જ્યારે મોટા જિલ્લાઓમાંથી નાના જિલ્લા કર્યા, મોટા તાલુકામાંથી નાના તાલુકા કર્યા, એ સંવિધાન પ્રમાણે એ લોકોએ આપ્યા જ છે. એ દેશના આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ એ જિલ્લાઓ છૂટા પાડ્યા, તાલુકાઓ છૂટા પાડ્યા અને ભાજપાઈ સરકારે પણ ત્રણ રાજ્યો છૂટા પાડેલા, તેલંગાણા છૂટા પાડ્યું આંધ્રની અંદરથી, બિહારની અંદરથી ઝારખંડ છૂટું પાડ્યું અને મધ્યપ્રદેશની અંદરથી છત્તીસગઢ છૂટું પાડ્યું. તો આ ચાર રાજ્યની અંદર પ્રાવધાન છે સંવિધાનની અંદર કે રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્ર, એની અંદરથી આ ટ્રાઇબલ એરિયા ભૌગોલિક અને ભાષા પ્રમાણે રૂધિ એની પ્રમાણે અલગ પાડી શકે છે. એટલે અમે અલગ ભીલિસ્તાનની માંગ માટે અમે માન્ય રાષ્ટ્રપતિ શ્રી મુર્મુજીને અમે letter લખ્યા છે ભીલિસ્તાન વિકાસ મોરચા અને ભીલિસ્તાન ટાઈગર સેના તરફથી, અને આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પણ અમે આ letter લખ્યા છે. અને ચાર રાજ્ય રાજ્યના મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના રાજ્યપાલોને પણ લખ્યા છે અને મુખ્યમંત્રીઓને પણ અમે letter લખ્યા છે. બાકીનું આગળનું હવે અમારી જે માંગણી છે એ માંગણીને સંતોષાય નહીં તો અમે આંદોલનના રસ્તે જઈને ભીલિસ્તાન અમે મેળવવા માટેની કોશિશ કરીશું.
મહેશ વસાવાએ જે રીતે વાત કરી એ રીતે એવું લાગી રહ્યું છે કે તે હવે આક્રોશમાં છે, કારણ કે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જો ભીલ પ્રદેશ નહીં આપવામાં આવે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અત્યારે હાલ ભીલ પ્રદેશને લઈને chaitar vasava હોય કે પછી મહેશ વસાવા હોય કે પછી કોઈ પણ આદિવાસી નેતાઓ હોય, તે લોકો અત્યારે એક જ માંગણી કરી રહ્યા છે કે તે લોકોને ભીલ પ્રદેશ મળે. આ બધાની વચ્ચે chaitar vasava પણ આકરા પાણીએ આવ્યા હતા. તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે જો સરકાર દ્વારા અમને ભીલ પ્રદેશ મંજૂર કરવામાં નહીં આવે તો અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશું. આ બધાની વચ્ચે આપણે મહેશ વસાવાને પણ સાંભળ્યા. તેમના દ્વારા પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે જો અમને લોકોને ભીલ પ્રદેશ છે તે નહીં મળે, અમારી માંગ નહીં સ્વીકારવામાં આવે તો અમે પણ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશું. એટલે એક તરફ એવું લાગી રહ્યું છે કે હવે દરેક આદિવાસી નેતાઓ છે તે એક થઈ રહ્યા છે અને બીજી બાજુ ભરૂચના સાંસદ mansukh vasava છે તે આ લોકોને વળતો પ્રહાર કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. mansukh vasava દ્વારા કહેવામાં આવ્યું છે કે આદિવાસી વિસ્તારને બીજું ઘણું બધું મળે છે તો તેમને આજે ભીલ પ્રદેશની માંગણી છે તે કદાચ ન કરવામાં આવે તો કોઈ વાંધો નથી. આ બધાની વચ્ચે mansukh vasavaને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
જો ભીલ પ્રદેશની માંગ કરનારાઓ ભૂતકાળમાં ઘણા બધા લોકો હતા. એમાં ગઈકાલે જ ઝઘડિયા તાલુકાના રૂમાલપાલા ગામે મારે એક લગ્ન પ્રસંગમાં જવાનું થયું, ત્યાં સોમજીભાઈ ડામોર મળ્યા. એ પોતે પણ કહ્યું કે ભાઈ આ એક જે તે સમયે અમે ખોટી શક્તિ વેડફી, એ માંગ જ અમારી ખોટી હતી. આદિવાસી સમાજને વિકાસના માર્ગે લઈ જવા માટે એવી યોજનાઓ અમલમાં લાવવી જોઈએ જે નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે. એટલે વિકાસની વાતો કરવી જોઈએ, અલગ ભીલ પ્રદેશની માંગણી એ બિલકુલ ખોટી છે અને બિલકુલ એમનો એજન્ડા જ નથી. પહેલાં એજન્ડા જાહેર કરે કે અમારા ભીલ પ્રદેશમાં કયા કયા રાજ્યો હશે, એનો રાજધાની ક્યાં હશે. રાજસ્થાનવાળા કહે છે કે માનગઢ અમારી રાજધાની, ભરૂચ નર્મદાવાળા કે મહારાષ્ટ્રવાળા એમ કહે છે કે અમારી કેવડિયા રાજધાની. એટલે આ એક લોકોને ગુમરાહ કરવા માટેનો આખો આ એક કાર્યક્રમ છે. કારણ કે નરેન્દ્રભાઈ મોદીની સરકાર ખૂબ આક્રમક રીતના, સફળ રીતના દેશના વિકાસના માટે કામ કરી રહી છે, આદિવાસી માટે કામ કરી રહી છે. એ જ રીતના રાજ્ય સરકાર પણ ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ખૂબ સુંદર પ્રકારના આદિવાસીઓના, ગરીબોના કામો કરી રહ્યા છે. અને સાચો આદિવાસીઓને વિકાસ કરવો હોય તો શિક્ષણ પર ભાર મૂકવો જોઈએ. મહેશભાઈ મહેશભાઈ હું જાણી લઈશ કે મહેશભાઈની માંગણી તદ્દન ખોટી હશે. હું મહેશભાઈના પત્ર સાથે કે એમની જે માંગણી સાથે હું સહમત નથી. કામ મેળખા ક્યાં બેસવાના છે? બધી પાર્ટીના લોકો ભેગા થવાના છે. પહેલાં તો બધી પાર્ટીના લોકો ભેગા થાય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી કે ભાજપ છે કે બીજી જે પણ કોઈ દેશની જે બધી પાર્ટીઓ છે, મધ્યપ્રદેશમાં પણ કેટલા પેલા રાજકુમારની બધાની અલગ અલગ બાપ પાર્ટી છે, આ બધા લોકો ભેગા થાય તો એક એ શક્ય નથી. એ ભૂતકાળમાં બધા આવા બધા પ્રયત્નો બધા લોકો કરી રહ્યા છે, દિગ્ગજ નેતાઓએ આવા પ્રયાસો કર્યા છે, સોમજી ડામોરથી માંડીને બધા લોકોએ, એ બધા એ બધા એમાં એમને સફળતા નથી મળી. એટલે હું વ્યક્તિગત રીતના માનું છું અને ભારતીય જનતા પાર્ટી એ સરદાર વલ્લભભાઈ પટેલ ના જીવનમાંથી પ્રેરણા લેવાની વાત કરે છે, અખંડ ભારતની વાત કરવામાં આવે છે, ભાગલાવાદી પરિબળોથી સાવધાન રહેવું જોઈએ એ એ અમે બધા જ કહીએ છીએ. પાર્ટી તમે જો આજે એક દેશનો સર્વાંગી વિકાસ થાય, એક દેશનો એક સમાન વિકાસ થાય, એમાં બધા જ વર્ગના એસસી, એસટી, ઓબીસી આ બધા જ લોકોને એક સાથે રહીને આ દેશનો વિકાસ કરવા માંગે. ત્યાં અલગતાવાદી પરિબળો એ દેશને તોડવાનું કામ કરી રહ્યા છે.
હવે તો મહેશભાઈ પણ ભાજપમાં છે, ભાજપના નેતા તરીકે.
મહેશ મહેશભાઈ ભાજપમાં હશે પણ હું ચોક્કસ મહેશભાઈને પૂછીશ, અને એ જે અલગતાવાદની વાત હશે, અલગ ભીલિસ્તાનની વાત તદ્દન ખોટી વાત છે અને એને અને જે શક્ય જ વાત નથી. તમારે અમને તમે અમને ચોક્કસ અમને મુદ્દા બતાવો કે કઈ રીતના તમે ભીલિસ્તાન બનાવવાના છે. અને પહેલાં પહેલાં તો ભેગા તો થાવ તમે, એકલી જેને જેમ ફાવે તેમ પત્રો લખી દે, સ્ટેટમેન્ટ આપી દે, અલગ અલગ બિલ ભીલ પ્રદેશ, કોઈ માનગઢને રાજધાની બતાવી દે, કોઈ કેવડિયાને રાજધાની બતાવી દે. એ એ એક પોતાના લોકોને ગેરમાર્ગે દોરનારા આ બધા આ બધા એમના વિચારો છે. ભલા બધી પાર્ટીના લોકો ભેગા થતા હોય તો અમે તૈયારી છે. આદિવાસીના હક અને અધિકાર માટે અમે ઘણું બધું કામ કરીએ છીએ. અને ત્યાં પણ આ મૂળ ઉદ્દેશ્ય શું, અલગ પ્રદેશ માંગ માંગણી કરવાની ઉદ્દેશ્ય શું છે? આદિવાસીનો વિકાસ થાય, આદિવાસીઓને બધા રોજગાર ધંધા મળે એ જ છે ને. તો એ અમે કરી રહ્યા છીએ, સરકાર કરી રહી છે. આ પંજાબમાં તમે જો અલગ અલગ ખાલિસ્તાનની ચળવળ ચાલે છે, કેટલું ત્યાંનું નુકસાન થઈ રહ્યું છે. આજે પંજાબમાં અલગ ખાલિસ્તાનના કારણે આજે એક નંબરનો આજે પંજાબ રાજ્ય હતું એ આજે તમે તમે જો કેટલું પાછળ જઈ રહ્યું છે. ત્યાં અલગ પ્રકાર અનેક પ્રકારની સમસ્યાથી પંજાબ આજે એ ઘેરાયું છે. તો ગુજરાતમાં એ સ્થિતિનું નિર્માણ અમે કરવા માંગતા નથી.
હવે એક તરફ આદિવાસી નેતાઓ, તેની સામે જ હવે mansukh vasava. જોવાનું રહેશે કે ભીલ પ્રદેશની માંગણી સંતોષાય છે કે કેમ. તેની સાથે જ Mansukh Vasavaએ જે જવાબ આપ્યો તેને લઈને chaitar vasava દ્વારા ફરી એક વખત કોઈ નિવેદન આપવામાં આવે છે કે કેમ. તેની સાથે જ જો હવે માંગણી સંતોષવામાં નહીં આવે તો શું તે લોકો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે કે કેમ, તે પણ એક સવાલ છે. કારણ કે અત્યાર સુધી આદિવાસીના જે નેતા ગણાય છે, યુવા નેતા ગણાય છે chaitar vasava, તે અનેક વખત અનેક એવા આદિવાસીઓના મુદ્દા હોય તેને લઈને મેદાને આવતા હોય છે, પરંતુ આ વખતે ભીલ પ્રદેશને લઈને પણ તેઓ એટલા જ આકરા પાણીએ દેખાઈ રહ્યા છે. આ બધાની વચ્ચે મહેશ વસાવાએ તેમને સમર્થન આપ્યું અને Mansukh Vasavaનો આવી જ રીતે વળતો પ્રહાર કરવો કદાચ Chaitar Vasavaએ એક નવો ફણગો ફૂટ્યો હોય તેવું પણ લાગી રહ્યું છે અને આને જ લઈને કદાચ હવે કંઈક નવો વળાંક પણ આવી શકે છે તેવું પણ લાગી રહ્યું છે. ત્યારે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.